નમસ્કાર બધા દિવ્ય આત્માઓને. આજે આપણે સાંભળીશું અને સમજીશું કે સવારની શુભ શરૂઆત કઈ રીતથી કરવી તો દિવસ ખુશનુમા રહે. કે એનો મતલબ એવો છે કે તમારે દિવસને આનંદિત કાઢવો હોય તો કઈ રીતથી તમે સવારની શરૂઆત કરી શકો. તો સૌથી પહેલાં તો ઈશ્વરનો આભાર માનીને કરવી જોઈએ. તો એની કોઈ વિધિ ખાસ હોતી નથી, પણ તમને જીવનમાં દિવસમાં જે જે ઉપયોગી મદદરૂપ થતા હોય તે બધાનો આભાર માનવો જોઈએ. એમાં સામાન્ય રીતથી શરૂઆત કરીએ તો હે કુદરત, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મને આ મનુષ્ય અવતાર આપ્યો છે કે જેમાં હું તમારું નામ સ્મરણ અને કીર્તન કરી શકું છું. બીજો કોઈ અવતાર મળ્યો હોત તો હું તમારું નામ સ્મરણ કે કીર્તન કરી શકે જ નહીં. તો આ મનુષ્ય દેહ આપવા બદલ સૌપ્રથમ તો ઈશ્વર તમારો ખૂબ ખૂબ આભાર. હે મન, એ શરીર, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મને સારા સારા વિચારો, સારા શબ્દો અને સારા કર્મો કરવામાં મદદરૂપ થાઓ છો. એ બદલ હે મન, એ શરીર, તમારો ખૂબ ખૂબ આભાર. ત્રીજું, હે પરિવારજનો, સ્નેહીજનો, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે મને વિપરીત પરિસ્થિતિમાં વિપરીત વર્તન કરી મને એકલી પાડી મારું અભિમાન ઓછું કરવામાં જે સગા સંબંધીઓનો, મિત્રોનો, સ્નેહીજનોનો, કોઈ પણનો આભાર માનવો જોઈએ કે તેમણે આપણું અભિમાન ઓછું કરવામાં આપણને મદદ કરી છે. એ બદલ હે પરિવારજનો, સ્નેહીજનો, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. નહીતર તો આ અભિમાન ક્યાંનું ક્યાં પહોંચ્યું હોત. હે પ્રકૃતિ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે ક્ષણે ક્ષણે પળે પળે મને મદદરૂપ થાઓ છો. એ બદલ હે પ્રકૃતિ, તમારો ખૂબ ખૂબ આભાર. હે પ્રકૃતિ, તમારા વિના તો એક શ્વાસ લેવો પણ શક્ય નથી. મને એટલા બધા મદદરૂપ થાઓ છો એ બદલ હે પ્રકૃતિ, તમારો ખૂબ ખૂબ આભાર. સામાન્ય રીતથી આ ચાર પ્રકારના આભાર તો સૌ આત્માએ માનવા જોઈએ, કારણ કે આ તો બધાની જરૂરિયાત છે. આગળ આપણે આપણા મનને શાંત પાડવા માટે સારા સારા વિચારોથી ઊર્જા પ્રદાન કરવા માટે આગળ બોલું એ પ્રમાણે બોલી શકીએ છીએ. ઓમ શાંતિ. હું એક શાંત સ્વરૂપ આત્મા છું. હું પ્રેમ સ્વરૂપ આત્મા છું. હું પવિત્ર સ્વરૂપ આત્મા છું. હું જ્ઞાન સ્વરૂપ આત્મા છું. હું આનંદ સ્વરૂપ આત્મા છું. અને પછી તમારી અંદર થોડોક ચિંતિત સ્વભાવ હોય તો હું શાંત છું. કોઈ પ્રત્યે દુઃખ વ્યક્ત કરતા હોય અથવા પોતે દુઃખી રહેતા હોય તો હંમેશા હું સુખ દેવાવાળી આત્મા છું.
અને કોઈનું કીધું ન કરતા હોય ને પોતાનો નિર્ણય જાતે ન લઈ શકતા હોય તો એવું પણ બોલી શકો છો કે મારું રિમોટ કંટ્રોલ મારા હાથમાં છે, હું જે ઈચ્છું એ જ કરું, મારે કોઈની પાસેથી કંઈ જોઈતું નથી. એનો મતલબ એકલા પૈસા, વસ્તુ એવું ન થાય, પ્રેમ, માન, સન્માન, વસ્તુ, સંપત્તિ બધું આવી જાય તેમાં, કંઈ જોઈતું નથી. એટલે કોઈ પાસેથી લેવાની આશા નહીં રહે, એટલે ઈચ્છા નહીં થાય, ઈચ્છા નહીં થાય તો દુઃખ પણ નહીં થાય. અને એના બદલામાં એમ કહેવાનું કે હું તો બધાને દેવાવાળી આત્મા છું, મારો પરિવાર સ્વર્ગ છે, મારો પરિવાર યુનાઇટેડ છે, મારા પરિવારમાં બધા સાત્વિક વિચારોના, નિરોગી, સ્વસ્થ, શક્તિશાળી અને ખૂબ દીર્ઘાયુ છે, એટલે બધાની તબિયત પણ ખૂબ સારી રહેશે અને હંમેશા રહેશે. મારા પરિવારજનો બધા એકબીજાને ખૂબ જ સન્માન આપે છે અને મારી પાસે પુષ્કળ સમય છે, જેનો સદુપયોગ કરીને હું સફળતા મેળવીને જ રહીશ. આજે ટાઈમ નથી, ટાઈમ નથી એવું બોલીને હકીકતમાં જીવનમાં ટાઈમ નથી રહેતો. એટલે શબ્દોથી જીવન બને છે, શબ્દોમાં વાપરો, મારી પાસે પુષ્કળ સમય છે. આગળ આપણે કહી શકીએ કે સૌ કોઈ પોતપોતાની જર્ની લઈને આવ્યા હોય છે, એના વિચારોથી એનું ભાગ્ય બનાવે છે. મારે મારા વિચારોથી મારું ભાગ્ય બનાવવાનું છે, એમાં કોઈનો દુરાગ્રહ શું કરવાનો હોય? જે દિવ્ય સ્વરૂપ આત્મા મારો દ્વેષ કરે છે, મને નફરત કરે છે, એમાં તે દિવ્ય સ્વરૂપ આત્માનો કોઈ જ દોષ નથી, કારણ કે કોઈને કોઈ જર્નીમાં મેં એની સાથે એ જ પ્રમાણે વર્તન કરેલું છે કે જેવું આજે તેઓ મારી સાથે કરે છે. અજ્ઞાનને વશ થઈ મેં તમારી સાથે એ પ્રકારનો બદલો લેવાના ભાવથી જેવું વર્તન કરી તમને જે પ્રકારે કષ્ટ પહોંચાડ્યું છે એ બદલ હું માફી માંગુ છું. પણ હવે તમારા વિશે નકારાત્મક વિચાર કરી નવું કર્મનું પોટલું બનાવવા માંગતી જ નથી. હે કુદરત, તું ચોવીસે કલાક અમારી સાથે રહી અમને માર્ગદર્શિત કરતો રહે છે. અને તમારે આગળ તમારા બાળકોનું શુભ ઈચ્છવું હોય તો કે મારા બાળકનું રક્ષણ કરે છે. પછી આપણે આગળ ઘણા શબ્દો જોડી શકીએ છીએ, જેવી રીતે કે મારા ફરતે, મારા પરિવાર ફરતે, મારી પૃથ્વી ફરતે, મારા બાળક ફરતે એક શ્વેત કલરનું કવચ છે, જે મને, મારા પરિવારને, મારી પૃથ્વીને, મારા બાળકને હંમેશા નિરોગી, સ્વસ્થ અને શક્તિશાળી રાખે છે. હંમેશા પોઝિટિવ ઉર્જા પ્રદાન કરે છે અને નેગેટિવ ઉર્જાથી બચાવે છે. આવી રીતે સવારે ઉઠીને થોડો સમય આભાર વિધિ કરવી જોઈએ. પાંચ મિનિટ થશે, સાત મિનિટ થશે, પણ આનાથી તમને દિવસમાં હંમેશા આભાર વ્યક્ત કરેલો છે એટલે તમને સંતોષજનક દિવસ જશે. અને સાંજે સાંજે સૂતા પહેલા પણ આ શબ્દોને ઉચ્ચારવા. આવું નિયમિતપણે કરશો એટલે તમને પોતાને ઘણો બદલાવ અનુભવાશે. તમારા વર્તનમાં તમારું આધ્યાત્મિક સ્તર ઊંચું આવી જશે. તો આભાર, મને આટલું બધું કહેવા, મને આવું સાંભળવા બદલ તમારો બધાનો હું પણ આભાર માનું છું. એ તમે મને આ સાંભળી એનાથી મને પણ કંઈક આપ્યું, કંઈક શીખવ્યું એવો અનુભવ થાય છે. એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.